અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શંકાસ્પદ વ્હેલ માછલીની ઉલટી, વજન 5.292 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1,65,53,000ના મુદ્દામાલ સાથે છ ઇસમોને પકડી પાડતી ઝોન-૨ L.C.B ટીમ. પોતાના અંગત બાતમીદારથી બાતમી મળેલ બિલ કેનાલ પાસે આવેલ ધમાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમો પોતાની પાસેની સ્વિફ્ટ ડિઝાયર, જેનો રજિસ્ટર નંબર GJ 06 PN 0384માં વ્હેલ માછલીની ઉલટી નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવા માટે ફરે છે. જે બાતમી આધારે આ રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા એફએસએલ અધિકારીઓને સાથે રાખી રેડ કરતા બાતમી હકીકતવાળો મુદ્દામાલ મળી આવતા આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવા અટલાદરા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. પકડાયેલ આરોપી સુરેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ ચાવડા, ઉંમર વર્ષ 25, ગૌતમ અર્જુનભાઈ વસાવા, ઉંમર વર્ષ 22, દીપક ભીખાભાઈ રબારી, ઉંમર વર્ષ 26, સિદ્ધાર્થ ઉર્ફે સની સનાભાઈ તડવી, ઉંમર વર્ષ 23, સુરજસિંહ સુરજીત સિંઘ કાંબોજ, ઉંમર વર્ષ 24, રાજુ ઉર્ફે સંજય લક્ષ્મણભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 23, તમામ રહેવાસી વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ વ્હેલ માછલીની ઉલટી નામનો પદાર્થ, જેની કિંમત રૂપિયા 1,58,76,000, છ મોબાઈલ ફોન જેની કિંમત 1,77,000, એક સ્વિફ્ટ ડિઝાયર, એક ફોર વ્હીલ જેનો રજિસ્ટર નંબર GJ 06 PN 0384 જેની કિંમત 5 લાખ, એક બાગબાન કંપનીનો પીળો કેસરી રંગનો કાપડનો થેલો, કુલ મુદ્દામાલ 1,65,53,000 રૂપિયા. કામગીરી કરનાર અધિકારી એએસઆઈ સાબિર હુસેન નુરખાન તથા હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ ગુલાબસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ભવદીપસિંહ ઘનશ્યામસિંહ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.